ભુજ નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ મળી હતી. આજની સામાન્ય સભામાં 44 કરોડ 54 લાખના પુરાંતવાળું બજેટ રજૂ કરાયું હતું. સાથે જ પ્રમુખ સ્થાનેથી વિવિધ ઠરાવો કરવામાં આવ્યા હતા, જેમાં પાલિકાના ચાર કર્મચારીને છૂટા કરવાનો નિર્ણય લીધો છે. ત્યારે વિપક્ષે શહેરની વિવિધ સમસ્યા મુદ્દે સત્તાપક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો.
અમારો વિરોધ તો વારંવાર રજૂઆતો કરી ત્યારે 7 મહિને સામાન્ય સભા બોલાવી, એટલે અમે કીધું કે ભાઈ, ત્રિમાસિક હિસાબ નથી, આ 7 માસિક હિસાબ છે. અમારા મુદ્દા તો આજે ભુજ શહેરમાં નર્મદા 2 મહિના માટે બંધ થવાની છે એવી એક મીડિયા પ્રેસ મારફતે પણ અહેવાલો આવ્યા હતા. તો ભુજ શહેરની પ્રજાને પાછો 3500માં પાણીનો ટ્રેક્ટર ખરીદવું ન પડે અને તમે શું આયોજન કર્યું છે, એક અમારો મુદ્દો આ હતો. બીજો, આ નગરપાલિકાની જમીન ઉપર દબાણ થઈ રહ્યું છે અને વરસાદી પાણીનો ત્યાં નાલો પણ છે, એના ઉપર પણ દબાણ સાથે છે. આ દબાણ માટેની પણ અમારી રજૂઆત હતી કે અમારી નગરસેવિકાએ રજૂઆતો કરી છે, છતાં એનો કોઈ નિર્ણય નથી આવ્યો. અને વાડીઓમાં આજે ગટરોના પાણી જ્યારે ખુલ્લેઆમ મશીનો લગાવીને વાપરતા હોય, અમારી આ એક રજૂઆત હતી કે જેના કારણે વારંવાર જ્યારે ગટરની લાઈનો બેસતી હોય છે અને આ લાઈનો 6 માસની અંદર 10 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. આટલી બધી ગટરની લાઈનો બેસતી હોય અને તમે કોઈ ચેમ્બરો સાફ ન કરી શકતા હો, ગટરો શા માટે બેસે છે એનો કોઈ ઉકેલ ન લાવી શકતા હો, વારંવાર તમે બોર્ડની અંદર ટાઈકમાં ઠરાવ લઈ આવો કે ભાઈ હવે મહાનગરપાલિકા માટે સર્વસંમતિથી ઠરાવ કરીને ઉપર મોકલાવો. આ તો પાંચમી વખત મોકલ્યું છે. ધારાસભ્ય તમારા, સંસદ સભ્ય તમારા, ઉપર તમારું કાંઈ ઉપજતું નથી અને વારંવાર અહીંયા ઠરાવો કરી અને લોકોને ગુમરાહ કરી રહ્યા છે. ખરેખર આવું ન હોવું જોઈએ. અમારા આવા જ પ્રશ્ન તમે જોવા જાઓ તો ઘણા બધા અમારા પ્રશ્નો હતો. જે અત્યારે રોડનો રીસર્ફેસિંગનો કામ ચાલુ છે, એમાં પણ ગેરરીતિ થઈ રહી છે. આ મુદ્દે પણ રજૂઆત હતી. ભુજ શહેરમાં જ્યારે રાષ્ટ્રપતિ આવ્યા અને રાષ્ટ્રપતિશ્રીએ આ રોડ ઉપરથી ગયા ત્યારે પેચવર્કની કામગીરી કરવામાં આવી, આરટીઓ રિલોકેશનથી કરીને 36 મીટર રિંગ રોડ ઉપર પણ. આ રિંગ રોડ ઉપરથી કરીને 36 મીટર રિંગ રોડ ઉપર સ્પીડ બ્રેકર કાઢવામાં આવ્યા અને રિસર્ફેસિંગમાં પેચવર્કનું કામગીરી કરવામાં આવી, પણ રાષ્ટ્રપતિ દિલ્હી ન પહોંચ્યા અને પેચવર્ક ઉખડી ગયા. તમારા મીડિયા મારફતે પણ અહેવાલ આવ્યા કે ભાઈ, આ પેચવર્ક ગયા ક્યાં અને આ જે સ્પીડ બ્રેકર કાઢ્યા એમાં મોટા બે અકસ્માત થઈ ગયા. આ અમારા અનેક મુદ્દાઓ હતા કે ભાઈ, હવે ખરેખર ભુજમાં નગરપાલિકા ભ્રષ્ટાચારનો હબ બની રહી છે કે ખરેખર શું છે?